Ahmedabadના શેલા જતા વીઆઈપી રોડ પર અકસ્માત થયો છે. ટ્રક અને કાર વચ્ચે ગંભીર અકસ્માતની ઘટના બની છે. વહેલી સવારે બે વાહનો એકબીજા સાથે ટકરાયા. ટ્રક ચાલકને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયો છે ટ્રક ચાલકને. શેલામાં આજ ઘટના બની છે, ગંભીર અકસ્માત થયો છે. કારની ટક્કરથી ટ્રક ચાલકને ઈજા પહોંચી છે. આપ જુઓ, ઇલેક્ટ્રિકલ કાર આ કે જેનો અકસ્માત થયો છે.
શેલા તરફ જતા જે વીઆઈપી રોડ છે ત્યાં વહેલી સવારે એક્સિડન્ટ થયું છે અને જેમાં બે ગાડી વચ્ચે અકસ્માત થયો છે. એક તરફ જે અમૂલની જે પ્રોડક્ટ લઈ જતો જે ટ્રક છે અને સાથે જ જે વ્હીકલ છે એની વચ્ચે અકસ્માત થયું છે, જેના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, જેમાંથી જે ડ્રાઈવર છે એ અત્યારે સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આખી જે ઘટના છે એ લગભગ લગભગ સાડા ત્રણની આસપાસ બની છે અને સાથે જ જે વ્યક્તિ કે જેઓ અહીં હાજર છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કઈ રીતે એક્સિડન્ટ થયો.
ગાડી અમારી અમૂલની આ બાજુથી આવતી હતી. આ ભાઈ ફૂલ સ્પીડમાં હતો, ઓવર સ્પીડમાં આવીને સીધો ખાલી સાઈડ પહેરી ગયો, ઘૂસી ગયો. તો
હવે અકસ્માત એક્સિડન્ટ કોનું થયું છે અને કોને સૌથી વધારે ઈજા પહોંચી છે?
અમારા ડ્રાઈવરના માથે વાગ્યું, માનસિક સંતુલન હલી ગયું તારીનું.
એમને એવી હજુ સુધી ખબર બી નથી કે કઈ જગ્યાએ કેવી રીતે થયું એ બી.
હું ક્યાં હું ક્યાં નહીં.
અચ્છા, જે ગાડી ચાલક છે એ અત્યારે ક્યાં છે?
ગાડી ચાલક તો ભાગી ગયા છે ચાર વાગ્યાના, જે વારે એક્સિડન્ટ થયો ત્યાંથી જ ભાગી ગયા છે, કે જોડે ઊભા નહીં રહ્યા પાંચ મિનિટ કે ભાઈને પૂછ્યું બી નથી.
બિલકુલ, હાલ જે અકસ્માત છે એના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો અને અત્યારે હાલ જે જે અમૂલના જે પ્રોડક્ટ લઈ જતા જે ડ્રાઈવર છે એ સોલા સિવિલ હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. જે વસ્તુઓ તેઓ લઈ જતા હતા એ પણ રોડ ઉપર ઢોળાઈ ચૂકી છે અને એક્સિડન્ટ એ લેવલનો હતો કે અહીં જે કાર છે એના જે એર બલૂન છે એ પણ અત્યારે ખુલી ગયા છે અને હાલ એ જ દ્રશ્યો આપ જોઈ શકો છો કે કઈ રીતનો કેટલો ગંભીર આ એક્સિડન્ટ છે કે જેના કારણે કારની સ્થિતિ કંઈક આ પ્રકારની થઈ ગઈ છે. જોકે અત્યારે જે કાર ચાલક અત્યારે ક્યાં છે એની અત્યારે કોઈને જાણ નથી, પરંતુ તેની સાથે જે અમૂલનો જે ટ્રક લઈ જતા જે ડ્રાઈવર છે એ અત્યારે સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને અત્યારે તેમનો જે સારવાર છે એ ચાલી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.